સુરતની જાણીતી ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લેસ સ્કિન અને હિપનોથેરાપી ક્લિનિક દ્વારા લોકોની સફળતાપૂર્વક સારવાર કરાઈ રહી છે સંખ્યાબંધ લોકોને ઘણો ફાયદો થઈ રહ્યો છે જેથી પાંચ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરતા લોકો દ્વારા ક્લિનિકમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગર બિલ્સ સ્કીન અને ક્લિનિકમાં અમે તમને અંદર અને બહાર શ્રેષ્ઠ પ્રાપ્ત કરવા મદદ કરવા માટે સમર્પિત છે ભલે તમે ત્વચાની ચિંતાઓને દૂર કરવા અમારી અદ્યતન લેસર હેર ટ્રીટમેન્ટ વડે અનિચ્છનીય વાળ ઘટાડવા વાળ ખરવાની સમસ્યાઓને હલ કરવા અથવા તો તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે શોધી રહ્યા હોવ અમે તમને આવરી લીધા છે અમારી નિષ્ણાતોની ટીમ તમને તમારી જરૂરિયાતોને અનુરૂપ

કરતા સામે લડે છે વાળના સ્વસ્થ વિકાસને પ્રોત્સાહન આપે છે પરંતુ તે નથી અમારા બધા સંમોહન ચિકિત્સા સ્ત્રોતો તમારી માનસિકતાને ટેકો આપે છે માય સેફ રાજનિમ મંદિર હલો આઈમ હિયર ટુડે આટ બ્લેસ ધ સ્કીન ક્લિનિક સિન્સ લોંગ આઈમ આઈ આમ ડિંગ માઈ સ્કીન ટ્રીટમેન્ટ હ્યાર એન્ડ માઈ સ્કીન ઇઝ રિયલી સો રિજ્યુમેટિંગ એન્ડ આઈ સ્ફીલ રિઅલી ગ્રેટ સો પ્લીઝ ટુ વિઝિટ એન્ડ કામ હિયર એન્ડ યુ વીલ ફીલ ગ્રેટ એન્ડ યુ એકચ્યુઅલી ફીલ ધ ડિફરન્સ ઇન યોર સ્કીન સો માય ઇટ્સ અ હાઈલી રિકમેન્ડેડ એન્ડ આઈ વુડ લાઈક ટુ શેર એવરી વન બેટ પ્લીઝ ગુ કમ એન્ડ વિઝિટ યુર થેન્ક યુ સો મચ હલો મારું નામ માનસી મસાલાવાલા છે હું લાસ્ટ ટુ યર્સથી અહીંયા રેગ્યુલર ટ્રીટમેન્ટ લઉં છું અને હાઇડ્રા ફેશિયલ હું રેગ્યુલર ઇન્ટરવલ પર કરાવું છું જેનાથી મારી સ્કિન પહેલાં ઘણી ડ્રાય હતી હવે તમે જોઈ શકો છો કે શાઇની છે ગ્લોઈ છે એટલે મને રિયલમાં ઘણો ફરક પડ્યો છે એન્ડ આઈ સજેસ્ટ કે એવરી વન વિઝિટ ધીસ પ્લેસ આ વર્થ છે થેન્ક યુ હું ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી બ્લી સ્કીન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે અહીંયા એક જ રૂફની અંદર મન અને સ્કિન બંને માટેની ટ્રીટમેન્ટ થાય છે અમારા અમુક એક પેશન્ટને અમે બોલાવ્યા છે જે અમારાથી ખૂબ જ હેપી છે એ પેશન્ટ આવે છે અને અહીંયા મસ્તી મજાક ચાલી રહ્યો છે ઇવેન્ટ ચાલી રહી છે લોકોની સ્કીન બગડી જાય કે પછી મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ કંઈક પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે સેડ ફીલ કરતા હોય છે અને એ ઉપરાંત પણ એન્ઝાયટી ડિપ્રેશન ઓસીડી સાયકોસોમેટિક કેસીસ હોય અને આવા ક્લિનિકલ કેસ ઉપરાંત પણ નોન ક્લિનિકલ કેસમાં પણ હિપ્નોથેરાપીની હેલ્પથી એ લોકો હીલ થતા હોય છે અને અત્યારે હેપી છે તો હેપી ક્લાયન્ટને અમે લોકો બોલાવ્યા છે અને લોકોને શું કહેશો ખાસ કરીને હેલ્થ માટે કેવી તકેદાર રાખવી જોઈએ મેન્ટલ હેલ્થ સાચવવા માટે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ સરખી ઊંઘ લેવી જોઈએ અને ખોરાકનું ખાસ ધ્યાન રાખવું જોઈએ સારા મિત્રો બનાવો સારી વસ્તુઓ જુઓ સારી વસ્તુઓ ખાઓ મારું નામ ડૉક્ટર જીગર બાબરિયા છે અને હું બ્લીસ સ્કીન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકમાં છેલ્લા પાંચ વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ આ એક એવું પ્લેસ છે આ એક એવું ક્લિનિક છે જ્યાં સ્કીન હેર સાથે સાથે મેન્ટલ હેલ્થના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવે છે આજે અમારા ક્લિનિકના પાંચ વર્ષ પૂરા થયા છે અને એ બાબતે અમે લોકો એક નાની એવી પાર્ટી રાખી છે કે જેમાં અમે અમારા દરેક પેશન્ટને બોલાવીને એક નાનું ગેટ ટુગેધર કરીને પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ છે અને હું લાસ્ટમાં તો હું દરેક પેશન્ટનું થેન્ક યુ કહેવા માગું છું કે એ લોકોએ અમારો ટ્રસ્ટ કરી અને આ ટ્રસ્ટ ખૂબ લાંબા સમય સુધી જાળવી રાખ્યો એના માટે અહીંયા ટોટલ એમ ગણો તો સ્કીન હેર કોસ્મેટિક લેસર અને એની સાથે સાથે ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી છે કે જે મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇશ્યુનો ટ્રીટમેન્ટ કરતા હોય છે ક્લિનિકલ સાયકોલોજિસ્ટ પ્લસ ક્લિનિકલ હિપનોથેરાપિસ્ટ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલ હું એસ ન્યૂઝ સાથે